ઘુવડ માટે ઘાતક બની પતંગ દોરી. ખૂબ જ દુર્લભ ગણાતા સફેદ ઘુવડ ઘાયલ. સફેદ ઘુવડની પાંખમાં કરેલી મરમપટ્ટી માટે ઘાતક પતંગ દોરી જવાબદાર છે. આ સફેદ ઘુવડ ખૂબ જ દુર્લભ ગણાય છે અને તેની ઇન્ટરનેશનલ માર્કેટમાં લાખો રૂપિયાની કિંમત થાય છે. કહેવાય છે કે તંત્ર વિદ્યા કરનારા લોકો માટે આ ઘુવડ ખૂબ જ ઉપયોગી ગણાય છે. મહેસાણામાં પશુપાલન વિભાગને આ ઘુવડ ઘાયલ અવસ્થામાં મળી આવ્યું હતું, જ્યારે બીજું એક ઘુવડ બીમાર અવસ્થામાં મળી આવ્યું છે.
હાલ એમની બી બે ઘુવડ આવ્યા છે, આપણે એમની ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ આપણે. એ લોકોને આપણે જણાવવાનું પબ્લિકને એવું કે દિવસ દરમિયાન આપણે દિવસ સાંજ દરમિયાન પતંગ ઓછા ચગે તો એવા પક્ષીઓ બિચારા છે જેનું આપણે સારવાર ને બધું કરીએ છીએ એ ઓછા ઘાયલ થાય.
જે દોરીથી કે કોઈ કે પ્રકારે જે પક્ષીઓ ઘાયલ થાય છે અને તેમને અમારા પચીસેક વોલેન્ટિયર છે, તેમને અને વન વિભાગના સ્ટાફ સાથે અહીંયા અમે કેન્દ્ર ઉપર પહોંચાડીએ છીએ અને અહીંયા ડૉક્ટરોની એક ટીમ છે. ટીમ દ્વારા જે ઘાયલ પક્ષીઓ અહીંયા આવે છે તેમની સારવાર કરવામાં આવે છે અને તેમને અહીંયાથી અમારા વન વિભાગના રેસ્ક્યુ સેન્ટરમાં તેમને રાહત માટે અને તેમની આગળની ટ્રીટમેન્ટ માટે રાખવામાં આવે છે.
હાલમાં મહેસાણાના પશુપાલન વિભાગ દ્વારા આ ઘુવડની સારવાર કરીને તેને એક મહિના સુધી રાખવામાં આવશે. બાદમાં તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરી દેવાશે. ત્યારે જો દરેક લોકો થોડી સમજણ વાપરીને સવાર અને સાંજના સમયે પતંગ ઉડાવવાનું ટાળે તો આવા અબોલ પક્ષીઓને બચાવી શકાય. Sanket Sidana, G S T V, Mehsana.